ક્યારેક ચોરી કરી હોય એને જ બીવાનું હોય, એમ જેણે ખોટું કર્યું હોય એ જ ભગવાનની સામે જવામાં બીવે, બાકી ડર શેનો? મૃત્યુ છે ને મૃત્યુ ટળવાનું તો નથી જ. એટલે આ ગણિકાઓએ ખૂબ માર માર્યો, છતાં પણ પાપ કર્મ એટલા બધા કર્યા હતા કે ધુંધુકારીનું શરીર છૂટતું નથી. એક ગણિકાએ જોયું તો ચૂલાની અંદર ધગધગતા અંગારા, ધગધગતા કોલસા પડ્યા હતા. ખૂબ માર માર્યો છતાં પણ શરીર છૂટ્યું નહીં, એટલે મુખની અંદર ધગધગતા કોલસા પધરાવ્યા. ખૂબ પાપ કરવાના લીધે ખૂબ પીડા પામીને ધુંધુકારીનું શરીર છૂટી ગયું. શરીર પ્રાણહીન થયું એટલે ગણિકાઓએ વિચાર્યું જો આને બહાર લઈ જાશું અગ્નિ સંસ્કાર કરવા માટે તો ગામના બધા પૂછશે કે આને શું થઈ ગયું, તો પછી જવાબ હું આપવો? એટલે પછી વિચાર્યું કે આને ક્યાંય બહાર નથી લઈ જાવો, જે ઘરની અંદર રહેતા હતા એ ઘરની અંદર જ ખાડો ગાળી અને આ ધુંધુકારીના શરીરને એની અંદર દાટી દીધું. ગણિકાઓને કોઈ પૂછતું કે તમારા પતિ ક્યાં ગયા છે, તો થોડા સમય માટે એવું કહેતી કે એ વિદેશમાં ધન કમાવા માટે ગયા છે, થોડા સમય પછી પાછા આવતા રહેશે. અને થોડોક સમય થયો એટલે પછી પાંચેય ગણિકાઓ છે પોતપોતાના ધનનો પૈસાનો ભાગ પાડી પોતપોતાના રસ્તે જતી રહી. આ બાજુ નારદજીને સનતકુમારો સંભળાવે કે સાંભળો નારદજી, ગણિકાઓ તો જતી રહી, પણ આ બાજુ પાપ કર્મ કરવાના લીધે ધુંધુકારી છે એ પ્રેત બની અને જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. ગોકર્ણજીને સમાચાર મળ્યા કે પોતાના ભાઈનું મૃત્યુ થયું છે. એટલે આજે પણ રાણાવાવની બાજુમાં એક ગોકર્ણ તીર્થ કરીને છે, કદાચ કોઈએ નામ સાંભળ્યું હોય તો. આ ગોકર્ણ તીર્થનું સાચું નામ છે ગૌકર્ણ. અને શાસ્ત્ર એવું કહે કે જેને પોતાના ભાઈની મુક્તિ માટે કંઈ પણ કરવું હોય એ જો ગોકર્ણ તીર્થમાં જઈ અને પિંડ આપે તો પોતાના ભાઈની મુક્તિ થઈ શકે. જેમ માતૃ શ્રાદ્ધ કરવા માટે માતૃ ગયા સિદ્ધપુર પાટણ, બિંદુ સરોવર કોઈ ગયા હોય તો ત્યાં કપિલ ભગવાને એવું વચન આપ્યું છે કે આ બિંદુ સરોવરના કાંઠે આવીને કોઈ પોતાની મા માટે થઈને શ્રાદ્ધ કરે તો ત્યાં પોતાની માતાની મુક્તિ થઈ શકે. ગયાજીમાં જઈ અને કોઈ શ્રાદ્ધ કરે તો પિતાની મુક્તિ થઈ શકે. એમ ભાઈની મુક્તિ માટે જો કોઈ શ્રાદ્ધ કરવું હોય તો આજે પણ રાણાવાવની બાજુમાં ગોકર્ણ તીર્થ છે, ત્યાં આવીને ગોકર્ણજીએ પોતાના ભાઈના નામથી પિંડ આપ્યા, ત્યારથી આ તીર્થનું નામ પડી ગયું ગોકર્ણ તીર્થ. ત્યાર પછી જે જે તીર્થમાં જાય ત્યાં ધુંધુકારીના નામથી પિંડ આપે. ગયાજીમાં ગયા તો ત્યાં પણ ધુંધુકારીના નામથી શ્રાદ્ધ કર્યું.
અને પછી એક દિવસ તીર્થયાત્રા કરતા કરતા ફરતા ફરતા ગોકર્ણ જે છે પોતાના ઘરની અંદર આવ્યા. રાત્રિના સમયે નગરમાં કોઈને જાણ ન થાય એવી રીતે વિશ્રામ કરતા હતા. મધ્યરાત્રિ થઈ અને જે ધુંધુકારીનો પ્રેત હતો એ પ્રગટ થયો. પવન ફૂંકાવા લાગ્યો, વાદળની ગર્જના થવા લાગી, વીજળીના ચમકારાઓ થવા લાગ્યા અને જાણે ભયંકર વાતાવરણ થઈ ગયું. અને પેલો પ્રેત છે એ હવે ગોકર્ણજીની સામે પ્રગટ થાય. પેલા જુદા જુદા સ્વરૂપ બતાવવા લાગ્યો. વાયુના સ્વરૂપે આવે, થોડી વાર ભેંસનું શરીર ધારણ કરે, થોડી વાર પાડાનું શરીર ધારણ કરે, થોડી વાર ગાયનું, થોડી વાર બકરાનું શરીર ધારણ કરે. સ્વરૂપ બદલાવતો બદલાવતો હવે આ ધુંધુકારીનો પ્રેત છે એ એક માણસની આકૃતિ, માણસનો દેહ ધારણ કરીને પ્રગટ થાય. ગોકર્ણજીએ પૂછ્યું, તું કોણ છો ને તારી આવી દશા કેમ થઈ? ત્યારે એટલા બધા પાપ કર્યા હતા, કઈ બોલી ન શક્યો. એટલે પછી પ્રેતે માત્ર હાથના ઈશારાઓ કર્યા. અશક્તો વચનોચ્ચારે સંજ્ઞા માત્રમ ચકાર. ખાલી હાથથી સંકેત કર્યા કે મારા પાપ એટલા બધા છે, હું કઈ બોલી શકતો નથી. ગોકર્ણજી સમજી ગયા. બાજુમાં જલનું ભરેલું કમંડલ હતું, જલને હાથમાં લઈ પવિત્ર જલને અભિમંત્રિત કરી અને પોતાનું થોડું પુણ્ય છે એ જલની અંદર પધરાવી અને થોડુંક પોતાનું પુણ્ય જ્યાં આ પ્રેતને અર્પણ કર્યું, આ પવિત્ર કરેલું જલ જ્યાં પ્રેતના શરીર ઉપર છાંટ્યું, એ જ સમયે થોડાક પાપ બળીને ભસ્મ થયા. ધુંધુકારીના પ્રેતને વાચા ફૂટી, કેવા લાગ્યો, ભાઈ મને ન ઓળખો, હું બીજો કોઈ નહીં પણ તમારો જ ભાઈ છું. અહમ ભ્રાતા ત્વદીયોસ્મિ બ્રહ્મત્વમ નાશિતમ મયા. ગોકર્ણજીની સામે બે હાથ જોડીને કહે, ભાઈ મને ન ઓળખી શક્યા, હું તમારો જ ભાઈ છું. અહમ ભ્રાતા ત્વદીયોસ્મિ, મારું નામ છે ધુંધુકારી. અને સ્વકીયે નેવ દોષેણ બ્રહ્મત્વમ નાશિતમ મયા, મારા પોતાના પાપ કર્મના લીધે મારા બ્રાહ્મણપણાનો મેં નાશ કર્યો. સારા કર્મ કરીને જાશો ને જીવનમાં, કંઈક સારા કર્મ કરશો તો બીજું કંઈ થાય કે ન થાય, પણ મૃત્યુ સમયે ખાલી સારું જીવન જીવા એનો સંતોષ થઈ જાય ને તોય બહુ છે. કર્મ સારા કર્યા હોય ને તો મૃત્યુ સમયે હસતા હસતા જાય, પાપ કર્મ કર્યા હોય ને તો પછી છેલ્લે છેલ્લે રડવાનો જ વારો આવે. અને એક વાત યાદ રાખજો, જીવનમાં કદાચ કંઈ સારા કામ ન થાય તો કંઈ નહીં, મોટા ન થાય તો કંઈ નહીં, બધાય થોડા કંઈ વડાપ્રધાન કે મુખ્યમંત્રી બની જાય, બધાય થોડા કંઈ સરપંચ કે પ્રમુખ બની જાય.
ઊંચા ન જવાય તો કાંઈ નહીં, પણ જીવન એવું જીવજો કે મૃત્યુ પછી, મર્યા પછી તમારો દુશ્મન એ રાજી ન થવો જોઈએ કે આ ગયો ને તો સારું થયું, ઝાડ ગયું ને તો જગ્યા થઈ, એવું જીવન નહીં જીવતા. મૃત્યુ પછી તમારા દુશ્મનને, તમારા શત્રુને પણ અફસોસ થવો જોઈએ. આવું જીવન જીવાઈ જાય ને તોય ઘણું બધું છે. કહ્યું ભાઈ, પૃથ્વી ઉપર જન્મ મળવો એ જ દુર્લભ છે, અને એમાંય મને તો બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો તો પણ મારા પાપ કર્મના લીધે મેં મારા બ્રાહ્મણપણાનો, બ્રહ્મત્વનો નાશ કર્યો. હવે મારી મુક્તિ થાય એના માટેનો કંઈક ઉપાય કરો. ગોકર્ણજીએ કહ્યું, ભાઈ, તારા માટે થઈને તો મેં જે જે તીર્થમાં ગયો ત્યાં બધે શ્રાદ્ધ કર્યું. ત્વદર્થમ તુ ગયા પિંડો. શાસ્ત્ર કહે કે ગયાજીમાં જઈ અને કોઈ એક ચોખા જેટલો પિંડ આપે ને તો પણ એના પિતૃઓનો ઉદ્ધાર થઈ જાય. તો પછી તારી પાછળ તો મેં ગયાજીમાં જઈને પણ શ્રાદ્ધ કર્યું તું, છતાં પણ તારી મુક્તિ કેમ ન થઈ? હવે સાંભળજો, ધુંધુકારી કહે કે સાંભળો ભાઈ, એકવાર ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરે તો મુક્તિ થઈ જાય ને, એવું ગયાજીનું મહાત્મ્ય છે કે એકવાર શ્રાદ્ધ કરો એટલે તમારી 71 પેઢી તરી જાય. પણ અહીંયા તો એવું કીધું ભાઈ, એકવાર નહીં પણ ગયા શ્રાદ્ધ શતેનાપી મુક્તિર્મે ન ભવિષ્યતિ ઉપાયમ અપરમ કંચિત ત્વં વિચારય સાંપ્રતમ. કહે ગોકર્ણજી, એકવાર નહીં, ગયા શ્રાદ્ધ શતે નાપી, 100 વાર ગયાજીમાં જઈને મારું શ્રાદ્ધ કરશો, 100 ગયાજીના શ્રાદ્ધથી પણ મારી મુક્તિ નહીં થાય. વિચાર કરો, ખાલી ગયાજીમાં જઈને એકવાર એક પિંડ આપ્યો હોય તોય ગમે એવો પાપી માણસનો ઉદ્ધાર થઈ જાય. આણે તો એમ કીધું કે 100 ગયા શ્રાદ્ધથી મારો ઉદ્ધાર નહીં થાય, ધુંધુકારીના પાપ કેટલા હશે? અને આગળ કથા આવશે કે એની મુક્તિ કેનાથી થઈ? ભાગવતથી થઈ. તો જો ખરેખર 7 દિવસ મનથી સાંભળીને કંઈક જીવનમાં ઉતારી લીધું હોય તો આપણે ધુંધુકારી જેવા પાપ તો નથી કર્યા ને? કહ્યું 100 વાર ગયાજીમાં શ્રાદ્ધ કરશો તો પણ મારી મુક્તિ નહીં થાય. ગોકર્ણજી થયું કે ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી પણ જેનો મોક્ષ ન થઈ શકે એની મુક્તિ માટે શું કરવું? પ્રેતને સાંત્વના આપી કે અત્યારે તું તારા સ્થાનની અંદર જા, આવતીકાલે સવારમાં તારી મુક્તિ માટેનો કંઈક ઉપાય કરીશ. રાત વીતી ગઈ. સવારમાં બધા બ્રાહ્મણોને, વિદ્વાનોને બોલાવીને કહ્યું કે ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી પણ જેનો મોક્ષ ન થાય એની મુક્તિ કેવી રીતે કરવી, એના માટેનો ઉપાય બતાવો. બધાએ કહ્યું ગયા શ્રાદ્ધથી જેનો મોક્ષ ન થાય એની મુક્તિ બીજી કોઈ વસ્તુથી થાય જ નહીં. ગોકર્ણજીને ચિંતા થઈ. બીજા દિવસે સવારમાં જાગી, રોજનો નિયમ હતો કે બ્રહ્મ મુહૂર્તમાં જાગી સૂર્યનારાયણને અર્ઘ્ય આપતા.
આજે સવારના સમયે જાગી અને જ્યારે સૂર્યનારાયણને અર્ઘ્ય આપતા હતા એ સમયે ગોકર્ણજીએ સૂર્યના રથને રોકી લીધો. સૂર્યનારાયણના રથને રોક્યો એટલે સૂર્યનારાયણે પૂછ્યું કે કેમ મારી ગતિને રોકી દીધી? એ સમયે નમસ્કાર કરીને કહ્યું, સૂર્યનારાયણ, તુભ્યમ નમો જગત સાક્ષિન બ્રૂહિ મે મુક્તિ હેતુકમ. તચ્છ્રુત્વા દૂરતઃ સૂર્ય સ્ફુટમિત્યભ્યભાષત. નમસ્કાર કરીને કહ્યું કે સૂર્યનારાયણ, તમે તો જગતના સાક્ષી છો, મને ઉપાય બતાવો. શેનો? બ્રૂહિ મે મુક્તિ હેતુકમ, મારા ભાઈની ધુંધુકારીની મુક્તિ થાય એના માટેનો કંઈક રસ્તો બતાવો. સૂર્યનારાયણને પૂછ્યું એટલે દૂરથી સ્ફુટમિત્યભ્યભાસત, ગોકર્ણજીની વાત સાંભળી દૂરથી સૂર્યનારાયણે કીધું, સાંભળો ગોકર્ણજી, જે માણસની, જે જીવની મુક્તિ ગયા શ્રાદ્ધથી પણ ન થાય એની મુક્તિ માટેનો દુનિયામાં છેલ્લો એક જ ઉપાય છે. શેનાથી મુક્તિ થશે? શ્રીમદ ભાગવતાન મુક્તિ સપ્તાહ વાચનમ કુરુ ઇતિ સૂર્યવચઃ સર્વૈર ધર્મરૂપમ તુ વિશ્રુતમ. સૂર્યનારાયણે કહ્યું, ગોકર્ણજી, શ્રીમદ ભાગવતાન મુક્તિ, શેનાથી મુક્તિ થશે? શ્રીમદ ભાગવતથી. સપ્તાહ વાચનમ કુરુ, 7 દિવસમાં જો કોઈની પાછળ શ્રીમદ ભાગવત સાંભળવામાં આવે તો એની મુક્તિ થઈ શકે. દૂરથી આવું કહી અને સૂર્યનારાયણ તો જતા રહ્યા. ગોકર્ણજીને થયું કઈ વાંધો નહીં, ધુંધુકારીની મુક્તિ માટે હું ભાગવતનો જ્ઞાન યજ્ઞ કરીશ. વિદ્વાન બ્રાહ્મણ પાસે જઈ કથાની તૈયારીઓ શરૂ કરી, યોગ્ય મુહૂર્ત નક્કી કર્યું અને ત્યાર પછી સુંદર મજાનો કથા મંડપ બંધાવી દૂર દૂર સુધી બધાને નિમંત્રણ આપ્યું. ગોકર્ણજી પોતે વક્તા તરીકે વ્યાસપીઠ ઉપર બેઠા અને કથા સાંભળવા માટે એક વૈષ્ણવ બ્રાહ્મણને મુખ્ય શ્રોતા બનાવ્યા. યાદ રાખજો, કથાની અંદર કથા કદાચ ગમે એટલી વાંચવામાં આવે, ગમે એટલા પાઠ થાય, પણ જ્ઞાન યજ્ઞની અંદર સાંભળવા વાળાને જેટલું પુણ્ય મળે એટલું પુણ્ય બીજે ક્યાંય નથી મળતું. એટલા માટે જેને જ્ઞાન યજ્ઞ કહેવાય. અને જો પિતૃની પાછળ કથા કરવી હોય તો પરિવારના એક સભ્યએ એક આસને બેસીને જો કથા સાંભળવામાં આવે તો પિતૃની મુક્તિ ચોક્કસ થાય. અને બાકી તો કથા મંડપમાં કઈ 5000 માણસો બેઠા હોય તો બધાય કઈ કથા સાંભળતા હોય એવું જરૂરી થોડું હોય.
શરીર કથામાં બેઠું હોય, બાકી મન તો આમાં આટલા બધા બેઠા છે, કેટલાના ઘણાયના શરીર ખાલી કથામાં હશે, ઘણાયના મન કથામાં હશે. તો ખાલી શરીર કથામાં બેસે એનાથી કથા શ્રવણ ન થાય. મન જ્યારે કથામાં બેસે, આપણે તો કથામાં બેહીએ જ, પણ કથા જ્યારે આપણામાં બેહી જાય ને ત્યારે આપણો ઉદ્ધાર થઈ જાય. બાકી તો પછી ઓની જેમ કે એક ગામની અંદર કથા ચાલુ થઈ ને એટલે એક ડોસીમાં છે એ રોજ બધાયની આગળ બેસે અને જેવા વક્તા વ્યાસપીઠ ઉપર બેહીને મંગલાચરણ શરૂ કરે એટલે ડોસીમાની આંખમાંથી દળ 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 આહુડા પડતા હોય. છેક છેલ્લી ધૂન બોલાઈ જાય, સવારે 3 કલાક ને સાંજે 3 કલાક ડોસીમાં રૈડા જ કરે, રૈડા જ કરે, રૈડા જ કરે. શાસ્ત્રીજીએ જોયું પેલા દિવસથી કે આ માજી છે એ કાયમ રડતા હોય, પ્રભુ માટે, ઠાકોરજી માટે આટલો બધો પ્રેમ છે કે ભગવાનના વિયોગમાં કથા સાંભળી સાંભળીને રડવું આવે. આટલો બધો પ્રેમ કરવા વાળા શ્રોતા બીજે ક્યાં મળે? એટલે સાતમા દિવસે કથાનો વિરામ થયો ને પછી વ્યાસપીઠ ઉપરથી નીચે ઉતરીને વક્તા પોતે માજીને મળવા ગયા. કહ્યું, માજી આટલી બધી કથા કરી પણ તમારા જેવા ભાવથી સાંભળવા વાળા શ્રોતા બહુ ઓછા હોય. અહીંયા તો કોઈનું મન ન હોય કથામાં, અને તમે એટલા બધા પ્રેમથી કથા સાંભળતા હતા કે ઠાકોરજીને યાદ કરી કરીને તમારી આંખમાંથી આંસુડા રોકાતા જ નહોતા. 3 કલાક સવારે અને 3 કલાક સાંજે તમારી આંખમાંથી આંસુડાની ધાર થતી હોય. તમારા જેવા શ્રોતા બહુ ઓછા મળે, તમે બહુ ભાવથી કથા સાંભળી છે. એટલે ઓલા માજી કહે કે કથામાં તો તે હું કીધું મને કઈ ખબર નથી, તો કેમ રડતા હતા? તો તને જોઈને રડવું આવતું હતું. એટલે ઓલા વક્તાના મનમાં એવું થયું કે હવે હું કઈ હાવ એટલો બધો ખરાબ દેખાતો હોઈશ કે જોઈને રોવું આવી જાય. તો પણ એવું શું છે માજી મારામાં? તો કે કઈ નહીં, મહિના દિવસ પેલા છે ને મારી ભેંસને એક પાડો આવ્યો હતો. 3 કલાક હાંજે બોલ, નથી પાણી પીતો, નથી ચા પીતો, તારી ઉપાધિ થાય છે તારું. 3 કલાક હાંજે બોલ, નથી પાણી પીતો, નથી ચા પીતો, તારી ઉપાધિ થાય છે તારું શું થાય? એટલે કહેવાનો મતલબ કથા તો બધાય સાંભળતા હોય, એમાં બધાયનું મન કઈ કથામાં હોય એવું જરૂરી ન હોય. બધાય પ્રકારના માણસો આવતા હોય. આ લોકો પાસે તો આ 2-3 કેમેરા જ હોય, અમારો કેમેરો અહીંથી બધેય ચાલુ હોય ને બધાયની ખબર હોય. બધાય કથામાં આવ્યા હોય તો ઘણા તો પાછું આમ મંડપ સામું જોતા હોય એટલે ખબર પડી જાય ઠીક આ ભાઈ કથા સાંભળવા નહીં મંડપ જોવા આવ્યા છે. ઘણાને પાછી એવું હોય કે ઈ 5-10 મિનિટ કથામાં બેહે ને પછી વળી રસોડામાં જાય ને કે ભાઈ આજનું મેનુ શું છે જરાક જોઈ લઈએ ને લાઇટિંગ વાળાને ને સાઉન્ડ વાળાને પૂછી આવે કે તમારું એડ્રેસ આપો ને. કહેવાનો મતલબ બધાય કથા સાંભળવા બેઠા હોય એવું જરૂરી નથી, પણ જ્યારે પિતૃના મોક્ષ માટે કથા કરવાની હોય ખબર નહીં, પણ કંઈક અહીંયા આનંદ આવે છે કથા કરવાનો. જો બધાય ન સાંભળી શકે, જવાબદારી હોય, સમજી શકીએ કે 7 દિવસનું આટલું ભગીરથ કાર્ય કરવું સહેલું નથી. પણ બટુક બાપા અને એમના પરિવારને નમ્ર વિનંતી કે પરિવારનો કોઈ એક સભ્ય એક આસને બેસીને જો કથા સાંભળે તો પિતૃઓની મુક્તિ થઈ જાય, એમાં કોઈ શંકા નથી. તો અહીંયા પણ કથા મંડપમાં શ્રોતાઓ સાંભળવા વાળા તો ઘણા બધા બેસવાના જ હતા, પણ એક વૈષ્ણવ બ્રાહ્મણને મુખ્ય શ્રોતા બનાવ્યા. અને હવે ગોકર્ણજીએ કથા શરૂ કરી. જ્યાં કથા શરૂ થઈ ત્યાં પેલો પ્રેત છે એ પણ વાયુના સ્વરૂપે આવ્યો. બેસવા માટે જોયું તો ક્યાંય સ્થાન ન મળ્યું. વ્યાસપીઠની બાજુમાં એક વાંસનો સોટો હતો. વાંસ છે એ અંદરથી પોલો હોય, આ વાંસના સોટાની અંદર પેલો પ્રેત છે એ બેસી ગયો. બેસીને આખા દિવસની કથા સાંભળી. સાંજના સમયે, રાત્રિના સમયે જ્યારે કથા વિરામ થયો, કથા વિરામ થયો એટલે બધા ભોજન કરીને વિશ્રામ કરી ગયા, સૂઈ ગયા. પણ ધુંધુકારીના પ્રેતને ઊંઘ ના આવી. આખા દિવસે જે કથા સાંભળી એટલે પશ્ચાતાપ થવા લાગ્યો. અને યાદ રાખજો, મેં કાલે પણ કીધું તું ને આજે ફરીને કહું કે ગંગાજી પણ અજાણતા થયેલા પાપને જ ધોવે, બાકી જાણી જોઈને કરેલા પાપને કોઈ ધોઈ નથી શકતું. જાણી જોઈને જે ખરાબ કર્મ કરશો ને ભોગવા સિવાય છૂટકો નથી. નહીતર તો બહુ હેલું છે ને, આખું વર્ષ પાપ કરો ને પાછા ગંગાજી નાઈ આવો, ચાલુ જ રાખવાનું. આમ પાપને બાળવા માટેના શાસ્ત્રમાં બે જ રસ્તા છે. પેલું, જ્યારે તમારા પાપનો પશ્ચાતાપ થાય, પશ્ચાતાપથી મોટું કોઈ પ્રાયશ્ચિત નથી. અને બીજું, ભગવાનના નામથી પાપને બાળી શકાય. ભગવાનનું એટલું ભજન કરો, એટલું નામ સ્મરણ કરો કે એનાથી તમારા પાપ બળી જાય. અને ભગવાનનું નામ જાણતા લીધું હોય કે અજાણતા લીધું હોય, કોઈ દિવસ નિષ્ફળ ન જાય. યાદ રાખજો, જે વાવો ને એ ક્યારેક ને ક્યારેક તો ઉગે જ. રસ્તામાં હાયલા જતા હોઈએ, એ જોયું તો એક વિચિત્ર ઘટના થઈ. શું થયું? વંશે ગ્રંથિ ભેદો ભૂત સશબ્દમ પશ્યતામ સતામ દ્વિતીયે તથા સાયં દ્વિતીય ગ્રંથિ ભેદનમ તૃતીયે તથા સાયં તૃતીય ગ્રંથિ ભેદનમ. દીનાંતે સાંજનો સમય હતો, એ સમયે વંશેક ગ્રંથિ ભેદનમ, વંશનો અર્થ થાય વાંસ, વાંસનો જે સોટો હતો એની એક ગ્રંથિ ભેદનમ, એક ગાંઠ છે એ તૂટી ગઈ. અને મારે ને તમારે હોતે 7 દિવસમાં એક એક ગાંઠ ખોલવાની છે. કામની, ક્રોધની, મોહની, પરિવારના લોભની, ધનના લોભની, જે કંઈ પણ પાપરૂપી ગાંઠ હોય, 7 દિવસ કથા સાંભળીને રોજ એક એક આ ગાંઠ ખોલવાની હોય.
થોડાક પાપ ઓગળ્યા, પશ્ચાતાપ થયો, થોડાક પાપ ઓગળ્યા એટલે પેલી ગાંઠ તૂટી. બીજા દિવસે પણ ફરી પાછી એ જ ઘટના થઈ. બીજા દિવસે બીજી ગાંઠ તૂટી, ત્રીજા દિવસે ત્રીજી ગાંઠ, અને સાતમા દિવસે એવં સપ્ત દિનેશ્ચૈવ સપ્ત ગ્રંથિ વિભેદનમ. સાતમા દિવસે કથાનો વિરામ થતો તો રોજ એક એક ગાંઠ તૂટે. સાતમા દિવસે જ્યાં કથાનો વિરામ થયો એ સમયે વાંસનો સોટો ફાટ્યો, પુષ્પની વર્ષા થઈ, વાજિંત્રો વાગવા લાગ્યા, વૈકુંઠમાંથી વિમાન આવ્યું, દિવ્ય દેહ ધારણ કરી અને ધુંધુકારીનો પ્રેત પ્રગટ થાય. વાંસનો સોટો ફાટતાની સાથે જ સુંદર જાણે કોઈ દેવ પ્રગટ થયા હોય એવું દેહ, એવું શરીર ધારણ કરી, પીળા પીતાંબર ધારણ કરેલા, મસ્તક ઉપર સુંદર મજાનો મુકુટ, ગળાની અંદર ઘણા બધા આભૂષણો પહેરી ધુંધુકારી પ્રગટ થયો. બે હાથ જોડીને ગોકર્ણજીની સામે જોઈને કહે, ભાઈ ધન્ય છે તમને, ધન્ય છે આ ભાગવતની કથાને કારણ. ધન્ય ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની સપ્તાહોપી તથા ધન્ય કૃષ્ણલોક ફલપ્રદ. બે હાથ જોડીને કહે, ગોકર્ણજી તમને પણ ધન્ય છે, ધન્ય ભાગવતી વાર્તા, આ ભાગવતની કથાને ધન્ય છે. ભાગવતને તો ધન્ય છે, પણ સાથે સાથે સપ્તાહોપી તથા ધન્ય, 7 દિવસમાં ભાગવત સાંભળવામાં આવે એ સૌથી શ્રેષ્ઠ છે. કારણ હંમેશા ભાગવત સાંભળીએ પણ 7 દિવસમાં જો કોઈ સાંભળે તો ધન્ય કૃષ્ણ લોક ફલપ્રદ, ભગવાન કૃષ્ણનો લોક પ્રાપ્ત થઈ જાય. અને પછી કહ્યું, મોટા ભાઈ અત્યાર સુધી આ શરીર ઉપર મોહ હતો, પણ હવે સમજાયું કે જેમ શરીર છે એ અન્નથી પુષ્ટ થાય, સવારે બનાવેલું અન્ન છે એ સાંજે બગડી જાય ને, એમ યત પ્રાતઃ સંસ્કૃતમ ચાન્નમ સાયં તચ્ચ વિનશ્યતિ તદીય રસ સંપુષ્ટે કાયે કા નામ નિત્યતા. સવારે તમે કઈ રસોઈ બનાવી હોય તો પછી સાંજે એ રસોઈ હારી હોય? ભલે પછી વાસી રોટલો કે વાસી રીંગણાનું શાક ખાવાની ટેવ હોય કે રાતે બનાવ્યું હોય સવારે બહુ ભાવે, સ્વાદ માટે ખાઈ વાત અલગ છે. બાકી સવારે જે રસોઈ બનાવી હોય એ સાંજે જમવા જેવી ન હોય, એ બગડી જાય, એ વાસી થઈ જાય. જેમ સવારે બનાવેલું અન્ન સાંજે વાસી થઈ જાય, એમ આ શરીર છે એ પણ અન્નથી જ પુષ્ટ થાય છે. જેમ સવારનું બનાવેલું અન્ન સાંજે બગડી જાય, એમ આ શરીર પણ કાયે કા નામ નિત્યતા, શરીર કોઈનું ક્યારેય કાયમી નથી રહેવાનું.
અને આ કથા સાંભળી ભિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યંતે સર્વ સંશયા ક્ષીયંતે ચાસ્ય કર્માણી સપ્તાહ શ્રવણે કૃતે. ગોકર્ણજીને કહ્યું, ભાઈ, મારા હૃદયની બધી ગાંઠો ખુલી ગઈ, બધા સંશયો હવે મટી ગયા, મારા કર્મનો ક્ષય થયો. હવે જ્યાં બે ભાઈઓ આમ વાતો કરતા હતા એ સમયે એક વિમાન આવ્યું. વિમાનમાંથી ભગવાનના પાર્ષદો નીચે ઉતર્યા અને ધુંધુકારીને જે દિવ્ય શરીર પ્રાપ્ત થયું હતું એ દિવ્ય શરીરની સાથે ધુંધુકારીને વિમાનમાં બેસાડ્યા. અને જ્યાં વિમાન લઈને ભગવાનના પાર્ષદો જાતા હતા એટલે ગોકર્ણજી કીધું, ઉભા રહ્યો, ઉભા રહ્યો, કથા તો બધાએ સાંભળી હતી, બધાએ કથા સાંભળી હતી, બધાય માટે વિમાન આવવા જોઈએ ને, તો આ એક માટે જ વિમાન કેમ આવ્યું? અને આણે તો મર્યા પછી વાયુના સ્વરૂપે બેસીને કથા સાંભળી હતી, આ બધા તો જીવતા જાગતા છે, તો એના માટે વિમાન ના આવ્યા, આના માટે વિમાન કેમ આવ્યું? ભગવાનના પાર્ષદો કહે કે વાત સાચી, કથા બધાએ સાંભળી હતી, પણ જેણે જેવી રીતે કથા સાંભળી હતી એવું એને ફળ મળ્યું. શ્રવણસ્ય વિભેદેન ફલભેદોત્ર સંસ્થિતઃ શ્રવણમ તુ કૃતમ સર્વૈર ન તથા મનનમ કૃતમ. શ્રવણસ્ય વિભેદેન, કથા સાંભળી બધાએ, પણ સાંભળવા સાંભળવામાં ફરક હતો, એટલા માટે જેણે જેવી રીતે કથા સાંભળી હતી એવું એને ફળ મળ્યું. પેલું નથી કે ઘઉં વાવો તો ઘઉં જ ઉગે, બાજરો વાવો તો બાજરો ઉગે, જુવાર વાવો તો જુવાર ઉગે. કોઈ દિવસ ઘઉં વાવ્યા હોય ને બાજરો ઉગે? એમ જેણે જેવું કર્મ કર્યું હતું, જેવી રીતે કથા સાંભળી હતી એવું એને ફળ મળ્યું. શ્રવણમ તુ કૃતમ સર્વેર ન તથા મનનમ કૃતમ. કથા બધાએ સાંભળી પણ કથાનું મનન કોઈએ નથી કર્યું, ખાલી આ કાનેથી સાંભળીને. અને આપણો તો નિયમ છે ને, ગોરબાપાનું કંઈ લઈને ન જવાય. તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા. કથા મંડપની બહાર જાય પાછા હતા એવા ને એવા આપણે બધાય. કથા સાંભળી બધાએ પણ મનન કોઈએ નથી કર્યું. અને પેલાના સમયમાં તો છે ને, આ તો હવે તો જો કે બહુ તમે ભાગ્યશાળી છો, બે ટાઈમ કથા સંભળાય. હવે તો બાકી એક સત્રમાં એક ટાઈમ જ કથા થાય. બાકી પેલા જે વડીલો બેઠા એને ખબર હશે, પેલા તો કથા જ, અહીંયા પણ એવું કીધું છે કે 3.5 પ્રહર સુધી કથા સાંભળવાની હોય, આખા દિવસની 10 કલાક ભાગવત સાંભળવાનું હોય 7 દિવસમાં. અને પેલાના જે વડીલો બેઠા, અમે તો હવે અત્યારે બહુ ભાગ્યશાળી છીએ, આવા હારા સાઉન્ડ હોય, કુલર ફરતા હોય. બાકી પેલા કથા થતી એક એક અધ્યાયે ટકોરી વગાડવાની, અને 4 કલાક સવારે કથા થાય, 4 કલાક સાંજે કથા થાય, બપોરના 2 કલાક વિશ્રામ હોય. શેના માટે? સૂકી ભાજી ફરાળી ચેવડો ખાવા.
કે મોહનથાળ ખાવા? 4 કલાક સવારે કથા કરી હોય, બપોરના મધ્યાહનના સમયે 2 કલાકમાં એનું મનન કરવાનું, સાંજે પાછી 4 કલાક કથા સાંભળો, 2 કલાક ફરી પાછું એનું મનન કરી એમાંથી કંઈક સારું જીવનમાં ઉતારીને પછી વિશ્રામ કરવાનો. આ વચ્ચે વિરામ રાખવાનું કારણ એ છે, બીજું કંઈ નથી. તો અહીંયા કહ્યું ભગવાનના પાર્ષદોએ કે ગોકર્ણજી કથા બધાએ સાંભળી હતી, પણ જેણે જેવી રીતે સાંભળી હતી એવું એને ફળ મળ્યું. અને ચાર વસ્તુમાં જો કોઈ પણ વસ્તુમાં સંશય હોય તો એ ક્યારેય દ્રઢ ન થાય. અહીંયા એવું કહ્યું કે તમે કંઈ જ્ઞાન મેળવો તો જ્ઞાન છે એ દ્રઢ હોવું જોઈએ. જો જ્ઞાનને દ્રઢ ન બનાવો તો સમય જતા એ જ્ઞાન પણ નાશ પામે.